મિત્રો, આજે હું ઓડિયો તમને સંભળાવી રહ્યો છું, એ ઓડિયો ધ્યાનથી સાંભળો. ડુંગર પીએસઆઈ ગઢવી કરીને કોઈ છે, એમનો ઓડિયો છે. મેં એને દસક કોલ કર્યા, પણ હવે લગભગ બિચારાને કોલ કરવા ઉપાડવામાં કંઈક પ્રોબ્લેમ થતો એવું લાગે છે. એટલે પહેલાં તો ઓડિયો તમે સાંભળી લો કે આ લોકો જ્ઞાતિઓ વચ્ચે કેટલું ઝેર ઓકે છે ને એના કારણે લોકો લોકો વચ્ચે સંબંધ નથી જાળવાતા. એટલે આને ફોન કર્યો પણ ફોન નથી બિચારો ઉપાડતો. પહેલાં ઓડિયો ક્લિપ તમે સાંભળી લો.
હલો.
હા.
હલો.
હા.
અહીંયા ડુંગર આપડા સાહેબ વાત કરવાનું કે તમારે આગળ.
કોણ છે? શેઠ છે? શું નામ છે? હે, ઓલાનું શું નામ છે? બધું કેવા? તમે તમે કેવા? હલો,
હા,
પીએસઆઈ ગઢવી ડુંગર બોલું છું.
બોલો બોલો સાહેબ.
હા, સ્પીડો સ્પીડ હાંકે છે પણ એક સારો છે, પણ મધુ છે એવું તમને તો ઊંધો છે.
હમ હમ ના ના સાહેબ, કહી દઉં, ન કરે.
એને કયો મને કે બોલો શું છે એ કે હું તમને તો એની ગેણમાં દલિતની ઓલી હોય તો એક ગરોળી ભરવું હોય ને એટલે, કારણ કે આ મારા બટા જય ભીમ કરીને કદાચ ગમે ને પછાડે, એટલે એને ખ્યાલ પડે કોઈક ગઢવો આવો હોય એમ, બરોબર ને?
ના ના સાહેબ, ના ના સાહેબ, એવું નથી કરવું. ના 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 સાહેબ, કહી દઉં કહી દઉં, ન ભૂલ કરે સાહેબ.
હા, લ્યો આ મધુ ને કયો, ઓલો તો સીધો માણસ છે. તારું શું નામ છે?
ના.
કિરણ. કિરણ સીધો, પણ મધુ તને કેમ ખળેલ ઉપડી? ભાઈ તો હું બોલ્યો કે પેલા પેલા હું તારે હવે હાથો કે તારા હાથમાં ને કે તારો ગુરુ મહારાજ હાથો હોત કે તારે ગેડમાં હવે વાત કે ને પેલા એ કે હાલો એટલે હવે દેવાય શેઠ કે એટલે દાવો તને
કાંઈ એવો ને કાંઈ હાથમાં કઈ ગુરુ મારા હતો એવું નથી કહ્યું સાહેબ, હું એવું કઈ બોલ્યો? હાલો હાલો.
હા,
હા બોલો.
કોણ કેનાર?
એ વાંધો નહીં, જાઓ કે સાહેબ, હવે નહીં હાંકતા ફાસ્ટ ભાઈ, ભૂલ થઈ ગઈ.
યા.
શેઠ હાલો, એક કોટ એમથી આપી દઉં છું એટલે બીજી વાર વ્યવસ્થિત રહે.
હા હા. ના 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 સાહેબ, ના ના, એવું કઈ નથી.
તો પણ એ કાલ કે આ નાચ છે,
નો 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 કરે, નો કરે સાહેબ.
ના નાચ છે કાલ કે હે તરત. હું તમને કહું ને
નો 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 કે સાહેબ, નો કે સાહેબ.
તો તમારા ભરોસે હો.
હા હા સાહેબ, નો નો.
કાલ મને નહીં કેતા ને આ કારણ કે આ છે ને
ના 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 સાહેબ, એ ગાડી નંબર લખી દો અને કહી દઉં ગાડી હાકે જ નહીં સ્પીડમાં, તો હાવ નિરાંતે જ નીકળે છે એની અંદર.
કાલ લઈને આ ન કે, કારણ કે એક છે ને આ દુનિયામાં બધાને હાથો જોઈએ કે આને નહીં રાખતા.
ના હા
આ હડકાયું કૂતરું છે, ગમે તે લાળ ન ચોટો હું ગઢવીના પેટનો નહીં. આ તમને કે આપ કયા સમાજના છો?
ના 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 સાહેબ, વાંધો
તમે કયા સમાજના છો?
હું મુસ્લિમ એક હતી.
તમને એક વાત કહું, ઘાસીને જવતરનું ખોળ નામ ન આવડે, એમ ચારણ અમને કાંઈ ન આવડે, એમ શબ્દની તાકાત ન હોય તો દુનિયામાં પૂરું છે.
હમ હમ ના ના.
બોલો હવે કાંઈ? એટલે હડકાયું કૂતરું છે, લાળ ગમે ત્યારે. એક અમારો ગઢવી ઓલો મસુંદરાનો હતો, ચોવીસ કલાક એને ભેગો દલિત રહેતો, અને એક બોલાવો બોલો ફેર પડ્યું, એક ઠોહો માર્યો તો મારા બેટા ત્રણ ત્રણસો ચોવીસ ની કરીને ઓલે ગઢવી માં શોધ નાખી.
હમ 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 હમ
એટલે ચોવીસ કલાક એને એના બાપા દાદાને લાવનારા મસુંદરાનો બનાવ પમદી પહેલા. એટલે આ છે ને હડકાયું કૂતરું છે, ગમે એને કવડે.
હમ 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 હમ
સારું પણ આપ્યું એમ, બરોબર બરોબર.
એ.
હા સાહેબ, હા.
હા હા.
ઓકે.